નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારી જિલ્લાથી મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીમાં ભંગાણ સર્જાયું છે. બિલીમોરા આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સીતારામ પ્રજાપતિ પોતાના 100 જેટલા સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ધારાસભ્ય નરેશ પટેલ, જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહ અને શહેર પ્રમુખ વિજય પટેલની ઉપસ્થિતિમાં બિલીમોરા આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સીતારામ પ્રજાપતિએ ભગવો ધારણ કર્યો. તેમની સાથે તેના 100 જેટલા સમર્થકો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
આજે બિલીમોરા ભારતીય જનતા પાર્ટીની કારોબારીની બેઠક મળી હતી. એ બેઠકમાં ગણદેવીના ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલ અને મંડળના પ્રમુખ શ્રી વિજયભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. એ બેઠકની અંદર આગામી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ તરફથી આપવામાં આવેલા કાર્યક્રમો અને કામગીરી એની વિસ્તૃત ચર્ચા કરીને આગામી 2024ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના અમારા હાલના સાંસદ સી આર પાટીલ સાહેબ છે, એમને 10 લાખ ઉપરાંત મતોથી કેવી રીતે જીતાડવાના એના માટેની અમે તૈયારીઓ કરી હતી. સાથે સાથે આજે આ પાર્ટીના સીતારામભાઈ પ્રજાપતિ 100 જેટલા કાર્યકર્તાઓ સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમને અમે ખેસ પહેરાઈને એમના કાર્યકર્તાઓ સાથે પ્રવેશ આપ્યો છે અને એને લઈને ભારતીય જનતા પાર્ટીમાં એક નવો ઉમંગ ઉત્સાહ પણ જોવામાં મળ્યું હતું. સાથે સાથે આગામી દિવસોમાં કોંગ્રેસના કાર્યકર્તા અને આ પાર્ટીના બીજા જે કાર્યકર્તાઓ નવસારી જિલ્લામાં છે એ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે એવું અમને એમના કાર્યકર્તાઓ મારફતે અમારો સંપર્ક કરવામાં આવી રહ્યો છે.
ઓકે.